હા ખોડભાઈ, કેવું મજામાં?
હા સાધુબા, હા મજા મજા. તમારે ચમ શક્યો?
બસ મજા. શું કરો ખેતરમાં?
આ ખેતરમાં હારું આ ગાયો આવી હતી તે મજૂરો વર રાખવા મોકલ્યા હતા, પણ હારું મજૂરો એક આ વાટે બેસી રહ્યો ને એક આમ બેસી રહ્યું તું.
ના ના બરોબર.
પણ આ જો આ કેટલું ખાઈ ગયા, હારું ભજવાટ ના કરે તારે પછી.
ભજવાર કર. અમારા પેલા અમારા પેલા ખેતરમાં એવું કર્યું તું ત્યાં.
અને આ છોકરો હારો ગોઠતો નહીં, દારૂડિયો થઈ ગયો હમણાંથી.
ના ના હા
તો હવે એનો કોઈક રસ્તો કરવો પડશે પાછો મારતો.
ના સાચી વાત.
એ મને નતો
જો આવ્યો પાછો.
જો આ જો
પીવો ન પાયો રે.
આ જો આ જો લ્યો, આવું ના આવું કરે.
ગોઠતો જ નહીં. હા ના મરાય ના મરાય છોકરાને તો.
હા છોકરા મારવો તો કોઈ નહીં, પણ જો હમણાં હાલ પડી જાય પાછો.
હા હા સાચી વાત.
ઊભો તો રહેતો જ નહીં ને ટોગો ટકતો નહીં. જો શું કરવાનું કયો લ્યો.
ના ના સાચી વાત. દો દો બીજી દો દો. ના બસ બસ રાધે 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 ઉભા તો બેટા.
આ આ ચેતન નું વર ના રાખે,
ના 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 અમાર નહીં પીવે છોકરો.
પણ એને કેટલી વાર સમજાયો અમે,
તાર પીવા નહીં હો ભાઈ અમાર.
સારું.
હા
આ એને સમજવું ના પડે આ બધું.
ના ના સમજવું પડે ને.
તે આમ તમે કઈ બાજુથી આવ્યો આમ?
હા ખેતરમાં જતો પેલા કપાવા આયા ને તે આવડા આવડા થયા તો ઓટો મારવા જતો, ગાયો બાયો આવે નહીં તે.
ઓવો ઓવો જવું પડે, ઓવો ઓવો જવું તો પડે કે.
હા ના સાચી વાત.
હા
લેડો આપડે.
હા મારા નોરતો આવે હતી હારું, એક બાજુ પ્રોગ્રામો લીધેલા હોય ગરબાના, નવરાત્રીમાં, નવરાત્રીના ચાર દાડા તો હેડ્યા.
હા હા સાચી વાત.
હવે મારે પાછું આ હારું આ નવરાત્રી તો હેડી સમજો બરોબર.
હા
તો હવે આ ચાર વીઘા અરીએ વાયું પેલું બે ખેતર એરે વાયો એળોનો, તે મુકવા ઝારમાં પૂરું થાય કોમ તો આવવાના ચારા બારા બંધોય.
હા હા બંધ સાચી વાત.
હા તો મારા નવરાત્રીના પ્રોગ્રામ તો પૂરા થઈ જાય, પણ આ શરદ પૂનમ આવે, પછી આ દિવાળી આવે, તો દિવાળીના પ્રોગ્રામમાં મારે કોઈ ગરબામાં જવું જ જવાય કે?
હા સાચી વાત. જવાય જવાય. તમે તો નવરાત્રી પડતા હોય ને.
હા ના, મારા હારું રાત દાડો દોડ દોડ કરવું પડે. હ તાણા અને બે બે માણસો તો રાખ્યા પાછા.
હા બરોબર. આવો આ બાજુ લાવો. હા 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 પૈસા પૈસા લેતા છે ને ત્યાં?
ઓવે એક ઢોલી હ અને એક ભાઈ બીજો છે હંગાતી. પૈસા તો લે હન, ઈયોને પોત્રી પોત્રી હજાર રૂપિયા લે હ.
હા સાચી વાત. ઓહો તો તો હું જ આ જાઉં લ્યો કાલથી.
તમે આવશો પણ વગાડતા આવડે હ તમને?
વગાડતા આવડે.
શીખવું પડે ને પેલા ત્રણ દાડા તો.
પેલું ડેકલું વગાડું ચાલશે?
ના ડેકલું તો ના ચાલે ને મો, ઈ ચો વગા ઈ ચો ભુવા ધૂણા બા મારે, એ તો ગરબાના પ્રોગ્રામ હોય.
ચમ ના ચાલે? એ વાત સાચી. હા
તમે ભલા મોડા આવડા મોટા થઈને ડેકલું વગાડજો.
એ સારું.
લ્યો હવે શું કરવું કયો મારે?
હવે આપણી ઉંમરમાં હવે ઢોલ ચો હવે ખભા ભરાવું ભરાવ તો આખો આમાં કોથી જવું.
તો પણ તમારાથી થાય એ કરજો, બીજું શું કહું તાણા હું.
હા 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 સાચી વાત.
હા હવે હારું બે ખોળવા તો પડશે, આ ચારા બારા બંધાવાના હતા. હા, મજૂર ખોળી લાવો ચોય હોય તો.
બંધા પણ સાચી વાત. મજૂર લાવી આલું. હા હા, પાંચસો પાંચસો રૂપિયા લે.
પાંચસો પાંચસો એટલા બધા?
એટલા થાય મોંઘવારી હોય ને.
હારું એટલું તો ના પુહાય આમ તો. હને પુહાય હજી તો એડા મારે જુઓ ઓય માળો આબાન બાકી છે.
હા, ફોન કરું એમને ઘેર જઈને પેલા મજૂરોને, તમને હોજે વાત કરાવું.
હા તે કહેજો જે હોય મને.
હા હા ચોક્કસ.
શું કીધું? હો હા લ્યો.
હા
હારું ચારા તો કરી નાખે હે આપડે. આમ જમ તમ કરીને હારું ચારાનું કામ તો પૂરું કર્યું.
હમ ચાલો થઈ ગયા.
કર્યું કે ના કર્યું?
પાછો તડકો કેવો હતો?
તાપ બહુ જ પડે હો હારું આવે નકો આમ તો આ ટાઈમે તો તાપ ના હોય, ચમ કે હવે તો દિવાળી આબા થઈ બરોબર.
હમ, ના હોય.
અને ચારા પૂરા કરે. હવે આપડે ત્રણ જણા છે ને, જો તમારે ઢોલ વગાડવાનો અને આ ભાઈ છે ને એ ઓક્ટોપેડ વગાડે બરોબર.
હા બરાબર.
આપણા પ્રોગ્રામ લીધેલા છે જે એ પૂરા કરવાના બરોબર.
હમ.
હવે એ પ્રોગ્રામ પૂરા થાય એટલે દિવાળીના પ્રોગ્રામની તૈયારી કરીશું. પૈસા તમારે એવું જોવા નહીં, પૈસા તો ધરાઈને મળશે એમાં સમજો બરોબર.
હા
અને ગાવામાં તો હું ગઈ કલાકાર છીએ આપણા ઘરના બરોબર, એટલે ચાલશે આપણો પ્રોગ્રામ સારો.
હા, ઘરના જ છીએ.
શું કીધું?
હા બરાબર.
એટલે ગભરાવા નહીં, આપડે મારા હંગાતી રહો ને તો સુખી થો.
કમ્પ્લીટ. અને કોક બોલ
હા
એકાદું ગીત તો ગાઈને બતાવો.
ને.
ગીત ગાવું?
હા, એકાદું ગીત ગાઈને બતાવો.
એટલે ભલા મોણો વેલા કયો કે યાર, પેલા પાસેથી આ પાસે આયા તો ગીત ના ગઈએ. ઉત્તર ગુજરાતમાં, બનાસકાંઠામાં, આમ ચો આપડે રાધનપુર બાજુ બધી જગ્યાએ આપણા પ્રોગ્રામ ચાલે જ છે કે આપડે ગીત ગાવાનું જ છે એમાં. અને પેલો ગરબો હારી એટલે લઈશું કે ફૂલ ગજરો રે મારો હીર ગજરો. જો હું ગઈ બતાવો એ ગરબો. હે હા એ ફૂલ ગજરો રે મારો હીર ગજરો, હે ગુંત રે માલણિયા મારો હાર ગજરો.
આ બધું તો જૂનું થઈ ગયું, ફૂલ ગજરા ફૂલ ગજરા, હવે કોઈક નવું ગાઓ.
જૂનું થઈ ગયું રે.
આ બધું તો જૂનું થઈ ગયું.
હા, એ તો જૂનું થઈ ગયું.
લે વિચાર કરો કે જૂનું થઈ ગયો. હવે મારે પાછું બીજું કોઈક લાવવું પડશે નવામાં. હે નવું ગાવું પડશે ને
નવા અત્યારે જાનુડીના આશિક બહુ હોય, જે નવું ગાવું.
જાનુડી ના?
હા
ઓહો હો હો હો, તો તો હવે પાછું જીગાભાઈ ને વાત કરવી પડે મારે કે જીગાભાઈ જીગાભાઈ ગીત કયું આલો હ મને?
હા, જીગાભાઈને ફોન કરો,
હા હવે ગીત જીગાભાઈ ફોન કરીએ.
લગાવો તો.
અરે જો નંબર એ. હેલો
હા, બોલો.
જીગાભાઈ બોલ્યા?
હા.
હા કહું આપડે એક નવરાત્રી પ્રોગ્રામમાં ગાવાનો છે, બે ચાર ગીત આપડે પ્રોગ્રામ લીધા, તો એમાં આપણે ગીત ગાવાનું છે. તો કયું ગીત ગાવાશું આપડે? બરોબર. હા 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 વાંધો નહીં વાંધો નહીં. હા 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 જય માતા. હા જય જય વીર. ઓકે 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 સારું.
જીગાભાઈ ને અમારે વાત થઈ ગઈ હે.
હા
જીગાભાઈ લિસ્ટ મોકલો આપણામાં, બરોબર?
બરોબર.
અને મને એક ગીત હાલ સંભળાવ્યું એને કે હરિયો ગાજો તમે, શરદ પૂનમમાં હીરો ચાલશે. જો હીરો ગાઉ. એ
એ અરે બરોબર.
પુનાસણમાં બેહણા તારા, હે પુનાસણમાં બેહણા તારા, દુખિયાની દાતર બ્રહ્માણી દીન દયાળી, સાંભળજે અરજી મારી. એ બ્રહ્માણી દીન દયાળી, સાંભળ માય અરજી મારી. અરે ચાલે ના ચાલે આપડે?
હા ચાલો ચાલો,
ચાલે ચાલે યાર, તમે તો કલાકાર હો.
હા, તાણ પછી આવું તો ગાવું જ પડે કે નકર પછી પૈસા કોણ હાલે આપણો ને?
અરે ચાલો. ના ના, આવું ચાલો.
કોઈ
પૈસા કોઈ ના આવે,
હા તાણ
ના હાલે. આમાં કિરણ, આમાં કિરણભાઈ બે શબ્દો કોક કે.
પૈસા કોઈ ના આવે.
હા કયો
આવું ગીત તો ગવાય આવું.
ગવાય ને, કશો વાંધો નહીં, હારી જ રાખીશું.
ગવાય ગવાય. એટલે કોઈ પથરા ના મારે આવું ગાય હોય તો. આવું ગાય કોઈ પથરા ના મારે.
ના નકર તો પેલા પેલા મણિયારો ગાયો તો ખબર હે ભાઈ?
હા, ખબર પથરા મારે.
આ ભાઈ શું નામ એનું? ગજાનંદે.
ગજાનંદ,
હા
ગજાનંદે મણિયારો ગાયો તો એવા પથરાયા હતા, એવા પથરાયા હતા ને જબર.
ગજાનંદ પથરા મારે.
એ ગઈશું બરોબર.
હા,
અને પછી આપડે જે પેમેન્ટ થાય એ આપડે મળી જાય તમને.
દિવાળી બોનસ બોનસ ચાલશે ને?
હા હાલીશું હાલીશું તમાર.
હા, બોનસ બોનસ તો જોઈશે ને દિવાળી.
હા બોનસ હાલીશું.
દિવાળી માણસ જોવો ને યાર, અમારે
લુગડા એવું લાવવાનું હોય.
અરે તમને મીઠાઈ સુધી હાલીશું, વાત કરો ભલા
લુગડો લાવવાનો,
લુગડા
માણસ. હેડો.
નવો ઢોલ લાવવો આને આની વખત તમારા.
ના ના આપડે ઢોલ લાવી હાલીશું. શું કીધું?
બોલ જોઈશે ને બેને.
અને આપડે મત્સ્ય મહાદેવ નો સાઉન્ડ છે મોટું આપડે બોરિયામાં, એ ચાલે તમારે.
હા હા, એ ચાલે.
શું કીધું?
એ વન વે હ.
હવ વાંધો ના આવો, આમ તો આવો પ્રોગ્રામ કરાય.
હવે થોડો નેનો ને હવે પેલા આ નહીં ડબલા આવે ખબર? આ ડબલા આયા ને, એ ડબલા વાળા લાવવા.
ઓવો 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 કોન્સેટ કહેવાય ને.
હા, મને યારો એ બોલતા આવડતું નહીં યારો.
ઓવો મારા જોડે રહે ને તો બધું શીખવાડે. હવે મારા જોડે રહે ને તો તમને શીખવાડે કે પોન્સેટ કના કહેવાય, એ બધું શીખવાડો હું.
હા
પણ તમે કલાકાર બનો છો જતા દાડા ભાઈ તો બહુ સુખી થાય મો તાણ.
હા,
મારે એવોર્ડ લેવાનો,
ઓને ઓને વખત મળે
હા
એવોર્ડ લેવાનો હરખી કલાકાર
એક હવે અરે બે લાબાન કેતા હતા,
હા તે લાવી ગયો, વાંધો નહીં એમાં,
બે લાબાન કેતા હતા ને.
લાવવાના.
ચાલે ચાલે. શું કીધું? અને પેલો ભાઈ આપડે જે છે ને હાલીશું હાલીશું પ્રોગ્રામ તો હાલીશું.
ભાઈ પ્રોગ્રામ હાલશે ને તમે અમન અમન બેન અમન બેન પ્રોગ્રામ હાલશે ને?
શું કીધું? અને પ્રોગ્રામ હું નહીં આલું તો પાછો તમને યાર હમણાં થોડી લઈને આવતો છી.
આપણ ફોન કરશે ને રે ઓર્ડર
વાત કરો હતી.
હા, ફોન કરજો.
હોય તો આપણે ફોન કરો એટલે આપડે આવી જવાનું.
નંબર બંબર તો ને મારો
ઓહો ઓહો નંબર છે ને તોય આ ભાઈનો નંબર નહીં લ્યો. આ ભાઈનો નંબર નખો આમાં, એ આ નંબર નખો. મને હારું આમાં થોડું ઓછું ફાવે. આમ ગીતો બધા કહીએ પણ ફોનમાં થોડું ઓછું ફાવે.
મને હા આવી ગયો, આવી ગયો નંબર.
આ હમણાં લીધો હતો, આવી ગયો ને?
હા, નંબર આવી ગયો તમારો, આવી ગયો, આવી ગયો.
આવી જાવ, આવી જાવ.
હા બસ બસ, તો ફોન કરું એટલે આવી જજો.
હા, ફોન કરો ને એટલે અમે આવી જાવ ગાડી લઈ.
શું કીધું? હા હા હા.
હા ભાઈ, શરદ પૂનમ આવે હ. સારું કલાકાર કરે હા તે શિખર વેટના વાળા થારું હ. હા
આવો આવો શેઠાભાઈ, તમે
હા હા, જધાભાઈ
હા હા, મજામાં?
હા, મજા મજા
હવે મજા.
કેવું હોય છોકરો બોલો?
સારો પ્રોગ્રામ તો આપ્યો ગોળાભાઈ, પણ જો હવે બાજુના પાસ સારું હોય.
હા, ના ના, એમને કીધું અમે કે અમારા ઘેર હા ગરબા. હા, સાચી વાત.
હવે અમે તિવારી એક લાખનું સંગઠનનું નુકસાન જાય મારે.
હા હા
પછી મારે વ્યાજવા લેવા પડશે ચોકથી.
હા, ના ના, બરોબર.
હવે પછી વ્યાજમાં લેવા પડશે કોઈ બીજું
કેવું ચાલે કેમ બીજું?
હા, બીજું શાંતિ હે.
શાંતિ હાલ તો.
હા, એક વાત કહું, એમને મેલીને અમારામાં કોમ આપવું?
ના મેલીને તો હવાય નહીં. પાંચ વાગે, છેલ્લા પાંચ વાગે નોકરી કરીએ એમ ભેગું.
જો આ ભાઈને લગ્ન નહીં કર્યા એ સોડી બોલાઈ આલું. બોલો,
લાઈ હાલતા હોય તો એને પૂછી દો,
હા જીએ લે.
બોલ તું અમારા કોમમાં આવે?
હા, આવું આવું ને, ચમ ના આવું?
હા,
પછી ખોલા ભાઈને ખોટું લાગશે.
એ તો
જો છેલ્લા પાંચ વર્ષથી તમે કામ કરો હજુ તો.
તો તોય અમારે હજુ બૈરું મેલ લેલી જ નહીં,
હા, બૈરું નહીં લઈ આલે?
નહીં લઈ આલ્યું.
હું લઈ આલું યાર, પરણાવી દઉં તમને મારા ખર્ચેથી.
બૈરાની વાત જ નહીં કરી ઓને.
હા, આવા જવાન છોકરો તો પરણાય નહીં હજુ.
છોરી જોઈએ એમના માટે ગોળાભાઈ.
જોઈએ.
ઓહો, છોરી જોઈએ.
હા, મારા માબુ હોય તો તાર આવી જજો, તો ખર્ચો બધો મારો. શું કીધું?
આ ભાઈ એવું વિચાર કરે હવે,
હમ
હા
આ વિચાર કરે હવે જોઈએ.
હા, વિચારીને કહેજો તાન.
આ ઓર્ડર બોર્ડર ફોન બોન આવે તો પછી તમને ફોન કરીએ છીએ હોય ફોન આવે પૂછીએ.
હા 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 હા, ચાર પાંચ દારો પાંચ શરદ પૂનમ. હા
હા, એ પ્રોગ્રામ લીધેલો પૂનમને જાતો.
હા હો, મેં આપ્યો ને એમને પ્રોગ્રામ, ઓળખીતા રહ્યા છેલ્લા બે પાંચ વર્ષથી હું ઓળખું એમને.
ઓહો, પ્રોગ્રામ લીધેલો. ગીતો બીતો આલી વખત કોઈક હારો ગાવાનો એમ કહેતા હતા.
હા,
કોઈ પથ્થરનો અવાજ હારો, અમારે તો પાછળ પથ્થર લોખંડનો પહેરીને આવવું પડશે,
ના સાચી વાત.
ગોટાવાળી ના થાય
લોખંડનો કપડો પહેરીને. ઓહો,
હા, ના ના, નહીં થાય, આમાં આમાં નહીં થાય.
લગા તો ગોટાવાળી થાય
બોડીગાર્ડ બોડીગાર્ડ તો હે ને,
હવે બોડીગાર્ડ હન. હા
નકર અમારે શરીર બે બોડી બહુ બેન.
હા, આ દેખાઈ આવવાના છોકરો તો શિકાર કોમ
ઓહો, અમે બેન તો બોડી બહુ પાછી કેટલી બોડી બેન.
કેટલું કામ કરે છોકરા તો શરીર દેખાતું નહીં.
હા, છોકરો ખાતો જ નહીં, રાતે બે વાગે ખાવા આવો.
હા, પણ પેલા ખવડાવતા નહીં પેલા ખોડા ભાઈ,
ખોરા પછી ખવડાવે, પણ રાતે કોકને મેસેજ કર કર કરે ને તે ખાતો નહીં, મને હિંમત હુકાઈ ગયો.
પરિણામો પડશે હવે.
એટલે પરિણામ પડશે એના માટે જો હોય તો જોજો.
તો છોકરો જવાન થઈ ગયો.
છોકરો જવાન થઈ ગયો.
હા હા, હેડો હું જોવા, હેડો આવજો તાન.
હા, આવજો
હા છોકરા, હા હારો શેઠ પેલા શેઠ જમીન આપણી હ, પણ હારો હવે કોમ થાય એવું નહીં.
એ આવજો એટલે સીધું.
આ છોકરા પાછા કોઈ બથેવા નહીં. આ જમીન વેચીને હારું જતું રહેવું પડશે ચોક આઘું શહેરમાં જતું રહેવું પડશે. હવે આ છોકરા હારું એક કઈ અડા હતા નહીં. હા, જોઈએ હવે આટલું ઊનું વરે કાઢીએ ગામડામાં, પછી શહેરમાં જતું રહેવું. અમારે બધું કુટુંબ જ આખું શહેરમાં. હ હા, એક જગ્યાએ જમીનને કટલા હતા પણ હારું મેન ના પડે એમ. જોઈએ યાર, તો બધું જોયું જશે. હવે તો મારે જીવવું થોડું થોડું ચો કામ કરવું હવે. હે ચાલ, મારું મગજ પેલું થઈ ગયું, એકલો એકલો બોલ કરવો મારા તો મેળાવા. ચાલ, ના ના, વળી આ પોણી જ એક તો બોલ વાળો છોડતો નહીં. હા હા, ના ના, લે તાન
આવજો.
હારું ઓર્ડર કેન્સલ કરાવવો પડશે. છોકરા શહેરમાં જતા રહ્યા, એકલા તો નહીં શરદ પૂનમ થાય. ફોન તો કરવા દે એમને. હલો,
હા બોલો.
આપણે ઓર્ડર કેન્સલ કરવો પડશે.
ચમ?
અરે હારું છોકરા શહેરમાં જતા રહ્યા અને હારું એકલા થાય એવું નહીં આયોજન બધું.
એ તો રૂબરૂમાં મળવું પડે. હવે હું ફોન ઉપર વાત ના કરી શકું તમને.
હા રે, આપણે પેલી વાડી એમ આવું હેડો.
હાર આવો, ઈકણ આવો.
હા હા, હારું કેન્સલ કરાવી દીધો.
હા હા.
હવે મોનો તો સારું નહીં, મોનો તો સારું જોડેથી રાખવો તો પડશે જ. પાંચ પછી આમથી આમ બીજું હું હે આવતા વર્ષે કમાઈ લેવું. હા, હારું ખોડભાઈ હજુ આયા નહીં, કેટલા રહ્યા ખોડભાઈ?
હા
આવો આવો, આ બાજુ આવો.
લ્યા, ચમ હવે આ બાજુ
હારું આવો આવો,
કેવું છે કયો? જય માતાજી.
બોલો બોલો, જય માતાજી, બોલો આવો.
આવો. ચમ છો, મજામાં છો કે?
બસ મજામાં.
ચા પાણી કરશો કઈ?
ના ના, બસ બસ બસ.
હા રે, આપણી વાડી જ છે, વાય જ છે.
ના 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 ના.
હા, તે ચમ આ બાજુ ભૂલા પડ્યા હતા તમે કોક?
એક મિનિટ. હું કહેતો હતો,
હમ કયો.
હારું શરદ પૂનમ આપણે રાખી હતી પણ હારું કેન્સલ કરવી પડશે.
હમ હમ ચમ એવું ચાલતું હશે યાર? મારા કેટલું નુકસાન થાય છે.
પણ એ છોકરા કઈ ઘેર નહીં અને બધા શહેરમાં જતા રહ્યા અને મારે એકલા બધું કરવાનું.
પણ મારા બીજા પ્રોગ્રામ લીધેલા હતા એ કેન્સલ કરું ને આ કેન્સલ કરું, મારું નુકસાન કેટલાનું થાય? એટલે માણસોનું શું થાય? બધા વસ્તુ નવી લાવવાનું કહેતા નવી લાવી દીધી.
હા, તે આપણે જે થતા હોય એના અડધા પૈસા આલું, પચાસ ટકા.
પચાસ ટકા એટલે પછી તમારે તો, પણ મારા પ્રોગ્રામ આખો લેવાનો હતો, તમે ચમનું કર્યું કોઈ ખબર ના પડી મને.
પણ હવે થાય એવું નહીં યાર, કારણ કે એકલો હોઉં એટલે. વાત તો સમજો મારી.
સમજ્યા જેવું તો બરોબર, પણ પેલા છોકરા બાપડા વસ્તુ લાવી દીધું એ રખડી પડે કે મારા ભેગું પાછા ર કોણ હોય?
ના ના, આટલી વખત રાખો હોય તો પોરની વાત પોર. હું તમને પૈસા નાખી દઉં, ઓનલાઈન કરી દઉં.
હા,
પચાસ ટકા જે થતા હોય આપણે કેટલા નક્કી કરી દઉં?
ત્રણ લાખ
ત્રણ લાખ તે અડધા નાખી દઉં, દોઢ લાખ નાખી દઉં.
દોઢ લાખ ચાલતા હશે યાર. તમે ભલા મોણા આ તારે એટલે
ચાલો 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 ચાલો, સમજો સમજો સમજો. ના સમજો સમજો. લે લે, તમારો નંબર આલજો, ઓનલાઈન કરી દઉં.
હવે તમે નહીં મોનો.
લે લખજો.
લગાવો.
તો ફાવશે નહીં પાવ મોબાઈલ હારો લઈ આલ્યો ને તે. જોજો આયા
હા, આવી ગયા.
આવી ગયા ને?
ઓ આજ પાછા આવું ના કરાય યાર, કોક રખડી પડે મોણા.
હા, ના ના, હવે નહીં થાય.
આ તો સારું અમારા બીજા પુનાસણમાં ની બધા પ્રોગ્રામ લીધેલા, નકર શું થાય?
હા હા, ના સાચી વાત. આમાં આમાં નહીં થાય.
તમે ભલા મોણો.
હાલો આવજો ને, આમાં નહીં થાય, મારે મોડું થાય.
હા સારું હેડો.
હા હા,
હા હા.
તું નહીં વાયને તો ચમ પ્રોગ્રામ કેન્સલ કર્યા હા? એ તો પૈસા નો હસીને જતા રે, પણ પેલા છોકરાઓનું શું કહેવાનું? મારે શું જવાબ આલવાનો હારું? હે, મારે જવાબ શું આલવો? એ એક તો નેટ નેટ મેં ઘરનો કામ કરાયો, એક છોકરું હા દારૂડિયો હા હારું. હવે એ છોકરા આવે તાણે ખબર પડે. એ છોકરા દેખાય હે ખરા હોમાં? હવે જો આ બાજુ આવે તો, હા એ બાજુ આવે તાણે ખબર પડે કે હારું. હા આયા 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 જ ખરા છોકરા. તાર કેવું છે કયો
બરાબર એવું કર્યું હવે પ્રોગ્રામનું પ્રોગ્રામનું
પ્રોગ્રામ નું કર્યું તમે?
પ્રોગ્રામ નું યાર? હવે કીધા જેવું રીત નહીં કોઈ.
કેમ કીધા જેવા એના અમે ઢોલ નવા લાયા, પછી ઓર્ગન નવા લાયા, માઇક નવું લાયા, બધું નવું લાયા.
એટલે કોઈ કલાકાર આવી ગયો નવો?
કલાકાર નવો નહીં આવ્યો, પણ એ ડોહાએ શું કીધું ખબર? એ ડોહલો સારો જ નહીં. હવે એના પ્રોગ્રામમાં આપણે લેવા જ નહીં. આજ નહીં કદી એ ડોહાના પ્રોગ્રામ આપણે નહીં લેવાના. સેધુભાના શું કીધું? આપણે નક્કી કરી દીધું બરોબર ત્રણ લાખમાં, તે એને દોઢ લાખ રૂપિયા તો નોસ્યા અમારામાં.
તો પણ પચાસ લેવા હતા ને તમારે.
દોઢ લાખ તો નોસ્યા, પચાસ પચાસ તમને આલ દઉં, ચાલી જાય.
અને અમારા બેન શું થાય હવે?
મારે પચાસ પચાસ તમને આલું કે ઢોલનો ખર્ચો કેટલો તમારે? પચીસ હજાર, ત્રીસ હજાર,
મને કોના છે દસ હજાર રૂપિયા,
હવે આ હવે
કોઈ વીસ હજાર તો તમને મળે. એ કહેતા નહીં પાછા એવું યાર.
વીસ હજાર રૂપિયા મને
નાચવા
હવે એમ કરો, પચાસ તમને આલો ને પચાસ વાયને આલું, કોઈ કહેવા નહીં આપડે. શું કીધું?
હા, કેવાનું નહીં હો.
જો તમારે કેટલો ખર્ચો આવ્યો? ત્રીસ હજાર.
કે છે,
આના ભાઈને કેટલો આવ્યો તમારે? પચીસ હજાર આવ્યો કે વીસ હજાર?
હા, પચીસ પચીસ હજાર.
તો એ તમને ફાયદો હોય,
પણ તમારા વિશ્વાસ રહ્યા તો એ આવતી અમારો
હા, તમે વિશ્વાસ અમે રહેતા.
તમને ફાયદો કરી આલ્યો આટલો. આપણો ઓર્ડર તો સહજ બીજો, પણ પુનાહણ ગામમાં આપણો ઓર્ડર સહજ
ફાયદો, પણ વિશ્વાસ તો
હા ને,
બરોબર. શું કીધું? આપણો ઓર્ડર તો સહ બરોબર.
હા,
પુનાહણમાં આપણે મોટા પાયે ઓર્ડર હ.
ઈ ખરા ભાઈ, આપણી ઓળખાણ ખરી ને યાર.
આ ઓળખાણ તો ખરી ને, ચમ નહીં ઓળખાણ?
તો ભાઈ
આપણે આ બાજુના ગામમાં ઓળખાણ હોય એમ તો. હા,
આના કદાચ શેતા પણ કેવી વાત માની હોય તો અત્યારે તો
પૈણી ગયો હોત.
પહેલું લાગેલું કીધું તો ભાઈને
પણ હવે શું કરું યાર કયો? મારા હવે ઓર્ડર કેન્સલ થયો એમાં શું કરું? એને વહુ તો લઈ આવવાની કીધી હતી આપણે, નથી વાત થઈ એ દાડો.
કીધું, પણ હજુ તો વર્ષો વીતી ગયા. અત્યારે તો
પછી તો મારો છોકરો પરણ્યો નહીં થતો, એ ભાઈને ચોય પરણાવું વાત કરો હતો.
પણ તમારે તો દારૂડિયો હો.
દારૂડિયો ગમે તે, પણ છોકરો નહીં એ.
છોકરો ખરી, પણ તમારે દારૂડિયો જો ને, અત્યારે દારૂ પી નાખ્યું લ્યા.
મારા આબાનું બૈરું.
એને બૈરો તો લાવવાનું, હમણાં કાલ બંધ થઈ જાય દારૂ તો.
પણ પીધા કોણ નાખશે એમ કહું.
અરે ઘર વેચીને લાવે છે એ તો, ચમવડી ધાબા વાળું ઘર છે એ વેચી મારશે.
ઘર એક પૈસામાં અમને હાલવા નહીં મળતા બધા. અમને બેને લાખ લાખ રૂપિયા હાલવાના નહીં,
હા હા,
ના તમને હાલે પચાસ હજાર ઓછા કેવાય એટલા.
પચાસ હજાર તો ઓછા કહેવાય એટલે તો.
હા હેડો, હવે કાલ મળીશું અને કાલ બીજી વાત કરીશું. અને કાલ તમને હાલો તમે તો સમજો, હું હાવ કાઢ નહીં ઓખું કોઈ વાત કરો હતી.
આના લોકો કપડાના પૈસા ના હાલે લુગડો માટે.
લુગડો માટે હજી દિવાળી તો આબા દો.
હા,
આ જો તાપનો લુગડો ચો શિવરામ છે અત્યારે તાણા છે.
પરસો પરસો પડી જાય નકરો.
લે હેડો,
આ પ્રોગ્રામ કેન્સલ તપ તપ થઈ ગયો.
એ તો નાસ્તો કરાવી દઉં હેડો હું આગળથી.
પ્રોગ્રામ કેન્સલ.
શું કીધું?
આરે પીવે તો આને પરસો વળતો નહીં.
એ તો દારૂ પીવે એટલે એને દારૂ નો નશો હે બધો આ.
હા, એવું એ બા.
ઓહો, હાલે હેડો.